નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. wrightanswer તમારા માટે આજે વિષય ગણિત ધોરણ સાત, આજની સામયિક કસોટી તારીખ એકવીસ બે બાર બે હજાર ચોવીસનું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું પેપર લઈને આવી ગયું છે. પેપરની પીડીએફ ક્યાં મળશે તો તમને બધાને ખબર છે, કમેન્ટ બોક્સમાં લખી દો ક્યાં મળશે. જે લોકોને ખબર નથી એ લોકો ડિસ્ક્રિપ્શનમાં જજો, ગાઈડ એપ કરીને એક લિંક આપેલી છે, એપને તમે લિંક તમે ડાઉનલોડ કરજો એટલે તમને દોસ્તો બધું જ સંપૂર્ણ સાહિત્ય દોસ્તો માત્ર આજની પરીક્ષા નહીં, જિંદગીમાં આવનારી બધી જ પરીક્ષાઓનું સોલ્યુશન તમને ત્યાં આગળ મળી રહેશે દોસ્તો. એ સિવાય જે પણ મિત્રો હજુ સુધી ડાઉનલોડ નથી કરી લોકો કરી લો, અને જેના મોબાઈલમાં હોય એ લોકોએ ખાસ દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી દોસ્તો. તો યસ સર લખશો તો મને ખબર પડી જશે કે મારા કેટલા બહાદુર યોદ્ધાઓ પાસે લડવા માટેનું શસ્ત્ર સરંજામ છે દોસ્તો. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે. એ પહેલા વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે પ્રશ્ન નંબર એક તરફ જઈએ. અ છે ખાલી જગ્યા પૂરો. આમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નો તમારે પૂછાયા છે, ત્રણ માર્ક્સ છે દોસ્તો. ઝીરો પોઈન્ટ પિસ્તાલીસના ટકા કેટલા થાય? તો પિસ્તાલીસ મેં જવાબ લખેલા છે પેપરમાં, તમને સરળતા રહે એટલા માટે, કારણ કે તમે લોકો વારે ઘડીએ કે કરો છો સાહેબ તમારા અક્ષર, સાહેબ તમારા અક્ષર, તો લો ભાઈ હવે અક્ષર આવા આવી ગયા આપણા. ઝીરો પોઈન્ટ ઝીરો આઠના ટકા તો આઠ, એક દૂત્યાંશના ટકા પચાસ, ઝીરો પોઈન્ટ બસો ઓગણએંસીના ટકા સત્યાવીસ પોઈન્ટ નવ, પચીસ ટકાને અપૂર્ણાંકમાં ફેરવતા પચીસ સો અંશ આવે. આ ખાલી જગ્યામાં દોસ્તો છઠ્ઠી ખાલી જગ્યામાં જવાબ ચાલીસ આવશે. સાતમા નંબરની એક વિદ્યાર્થીને સો ગુણની કસોટીમાંથી પંચાવન ગુણ મળ્યા હોય તો એને પંચાવન ટકા થાય, પચીસ પચાસ અંશના ટકા દોસ્તો પચાસ થાય અને ચાર તૃતીયાંશના ટકા ચારસો ત્રીસ થાય અને દસ ટકાને અપૂર્ણાંકમાં ફેરવતા એક દશાંશ જવાબ આવે. ચલો ત્યારે વિકલ્પોની વાત છે, કોઈ પણ બે વિકલ્પ તમને પૂછાતા અહીંયા બે પ્રશ્નોના જવાબ હતા, આપણે એ બધાના જવાબ આપીશું. પાંચ ચતુર્થાંશના ટકામાં ફેરવતા શું મળે? તો એકસો પચીસ મળે. બીજા બીજી ખાલી જગ્યાનો જવાબ આવશે બારસો. ત્રીજી ખાલી, કારણ કે જુઓ ખાલી જગ્યાના ટકા પચાસ ટકા એટલે અડધું, એટલે છસો ના ડબલ કરો તો બારસો થઈ જાય. ઝીરો પોઈન્ટ પાસઠના ટકામાં ફેરવતા પાસઠ ટકા, એક દૂત્યાંશના ટકામાં ફેરવતા અડધું એટલે કે પચાસ ટકા થાય. ઝીરો પોઈન્ટ પાંચના સાઠ ટકા એટલે કે ઝીરો પોઈન્ટ ત્રણ ટકા, એકસો પચીસ ટકાને અપૂર્ણાંકમાં ફેરવતા પાંચ ચતુર્થાંશ, ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણને ટકામાં ફેરવતા ત્રણ ટકા, કારણ કે જો આ કઈ રીતે આવ્યું તમને સમજાવી દઉં અહીંયા. ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણને આપણે સો વડે ભાગીએ દોસ્તો તો બરાબર, તો આપણે એના છેદમાં સો થાય, સો વડે ભાગીએ એટલે એનો જવાબ આવે આપણે ત્રણ ટકા, બરાબર. ટકામાં ફેરવતા બે પૂર્ણાંક બે ચતુર્થાંશ ને ટકામાં ફેરવતા શું મળે? તો બસો પચાસ. વીસ ટકાને દશાંશમાં ફેરવતા ઝીરો પોઈન્ટ વીસ, ત્રણ પંચ પચાસ અંશને ટકામાં ફેરવતા છ ટકા થાય એના, બરાબર. નફાખોટની ટકાવારી ટકાવારીના દાખલા દોસ્તો અહીંયા દસ હજાર છે, પી છે મુદ્દલ, આર છે રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે ત્રણ ટકા છે અને બે છે ટાઈમ એટલે કે બે વર્ષનું છે. તો અહીંયા આપણે કહીએ આઈ બરાબર પી આર ટી છેદમાં સો, તો દસ હજાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે છેદમાં સો, તો શૂન્ય શૂન્ય દોસ્તો આપણે અહીંયા ઉડાડી દીધી છે, તો સો ગુણ્યા ત્રણ ગુણ્યા બે, તો જવાબ આવે છસો. બે હજાર રૂપિયાનું પાંચ ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ મુદ્દલ, તો આઈ બરાબર પીઆરટી છેદમાં સો, તો બસો બે હજાર ગુણ્યા પાંચ છેદમાં ત્રણ, બરાબર? તો અહીંયા આપણે સો એટલે ત્રણસો રૂપિયા વ્યાજ આવ્યું. તો વ્યાજ મુદ્દલ કરવા માટે આમાં બે હજાર રૂપિયા પ્લસ કરી દો તો ત્રેવીસો રૂપિયા આપણું વ્યાજ મુદ્દલ થાય. કૌશિક વાર્ષિક દસ ટકાના વ્યાજ પર રૂપિયા પાંચ હજારની લોન લે છે, તો વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવવું પડશે? તો અહીંયા આઈ બરાબર પીઆરટી છેદમાં સો કરીએ, પાંચ હજાર ગુણ્યા દસ, તો પાંચસો રૂપિયા એને ચૂકવવું પડે. ધવલ વાર્ષિક પાંચ ટકાના વ્યાજ દર પર રૂપિયા વીસ હજારની લોન લે છે, તો તેને વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવવું પડે? સેમ દાખલો છે, પાંચ ટકે ભાગી નાખીએ, પાંચ હજાર હતા વીસ હજાર છે, થઈ ગયા દસ હજાર રૂપિયા જવાબ આવે. પાંચ હજાર રૂપિયાનું બે ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ, તો પાઈ આઈ બરાબર પીઆરટી છેદમાં સો, પી બરાબર આપણે પાંચ હજાર લઈએ, આર બરાબર બે ટકા લઈએ અને ટી બરાબર ત્રણ લઈએ. બે શૂન્ય બે શૂન્ય ઉડાડી દઈએ તો ઉપર વધ્યા પચાસ ગુણ્યા બે ગુણ્યા ત્રણ, તો પચાસ દુ સો અને સો તરી ત્રણસો રૂપિયા, બરાબર? ચલો ત્યારે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, દાખલા ગણો. એક પુસ્તકની કિંમત સો રૂપિયા છે, જો દુકાનદાર દસ ટકા નફા સાથે વેચે તો તેની વેચાણ કિંમત કેટલી થાય? તો નફો બરાબર મૂળ કિંમત ગુણ્યા ટકાવારી, તો સો ગુણ્યા દસ છેદમાં સો કરીએ તો દસ રૂપિયા નફો થયો. હવે વેચાણ કિંમત આપણે શોધવી હોય તો મૂળ કિંમતની અંદર નફો સો કરો તો એને એકસો દસ રૂપિયામાં વેચવી પડે દોસ્તો. એક બેટની કિંમત બારસો રૂપિયા છે, જો દુકાનદાર વીસ ટકા નફો એટલે બારસો ઉપર વીસ ટકા નફો મેળવવા માંગતો હોય તો તેની વેચાણ કિંમત કેટલી રાખવી પડે? તો આપણે જો બારસો ઉપર વીસ ટકા નફો મેળવવો હોય તો બસો ચાલીસ રૂપિયા નફો મળે, તો એની વેચાણ કિંમત એને બારસો ને બસો ચાલીસ રૂપિયા એડ કરો તો ચૌદસો ને ચાલીસ રૂપિયા રાખવી પડે. એક બાસ્કેટબોલની કિંમત રૂપિયા સાતસો છે, જો વેપારી ત્રીસ ટકા ખોટ સાથે વેચે તો તેની વેચાણ કિંમત કેટલી? તો પહેલા આપણે ખોટ સાથે વેચે ત્રીસ ટકા એટલે સાતસોના ત્રીસ ટકા કરીએ તો બસો ને દસ જવાબ આવે. હવે મૂળ કિંમતમાંથી બાદ કરો તો ચારસો ને નેવુંમાં એ વેચી નાખ્યું હશે. એક કારની કિંમત ત્રણ લાખ રૂપિયા છે, દસ ટકા ખોટ એટલે કે ત્રીસ હજાર રૂપિયા ખોટ થઈ દોસ્તો, તો એની વેચાણ કિંમત કેટલી? તો વેચાણ કિંમત એટલે મૂળ કિંમત ત્રણ લાખમાંથી ત્રીસ હજાર બાદ કરો તો બે લાખ સિત્તેર હજાર એની વેચાણ કિંમત થઈ. સંખ્યા રેખા પર મેં અહીંયા દોસ્તો એક જવાબ આપેલો છે તમને, બાકી તમે જાતે શોધી શકો છો. ત્રણ ચતુર્થાંશ છે તો આપણે સંખ્યા રેખા રીતે બનાવવાની, એને આપણે એને એના ભાગ પડવાનો ઝીરો પોઈન્ટ ચતુર્થ, એક ચતુર્થાંશ, બે ચતુર્થાંશ, હવે એ ત્રણ ચતુર્થાંશ આપણે શોધેલું છે. તો તમે બે તૃતીયાંશ, ત્રણ અઠમાંશ, પાંચ સતમાંશ, ત્રણ દુત્યાંશ, ત્રણ પંચમાંશ, પાંચ નવમાંશ, માઇનસ ચાર પંચમાંશ, નવ પંચમાંશ અને માઇનસ ત્રણ દશાંશ પણ શોધી શકો છો. ચલો અહીંયા એ અને બી નું આપણે મૂલ્ય લખવાનું છે, સમય સંખ્યા લખવાની છે. તો જો એની જગ્યાએ બાર તેર, તો અહીંયા તેર નવમાંશ આવશે, અહીંયા બી ની જગ્યાએ સત્તર નવમાંશ, અહીં બી ની જગ્યાએ માઇનસ પાંચ અઠમાંશ, માઇનસ બે અઠમાંશ, અહીંયા એની જગ્યાએ ત્રણ ચતુર્થાંશ અને બી ની જગ્યાએ છ ચતુર્થાંશ આવશે. અહીંયા એક દાખલો મેં ગણેલો છે, બાકી દાખલાના જવાબ લખેલા છે, તમે એ પ્રમાણે ગણી શકો છો. ત્રણ ચતુર્થાંશ વત્તા એક દુત્યાંશ કર્યું તો પહેલા લસા લેવો પડે, તો આપણે બે આપણે એને ગુણી નાખીએ, નીચે ચાર લાવી દઈએ, એક દુત્યાંશ બે બે ગુણ્યા બે, તો બંનેના છેદ સરખા થઈ ગયા, તો ત્રણ વત્તા બે ભાગ્યા ચાર તો પાંચ ચતુર્થાંશ આવ્યું, બરાબર? તો આનો જવાબ આવી ગયો પાંચ ચતુર્થાંશ. એ રીતે આનો માઇનસ છ ચતુર્થાંશ, ચાર પંદરાંશ, પચીસ ચતુર્થાંશ, ઓગણીસ દશાંશ મેં જવાબ આપેલા છે. ચલો આપણે આનો ગુણાકાર છે તો આપણે અહીંયા ત્રણ ને બે વડે ગુણો અગિયાર ને પાંચ વડે એટલે છ પંચમાંશ થઈ ગયા. અહીંયા પાંચ પાંચ ઉડી ગયા, ત્રણ ત્રણ ઉડી ગયા, તો જવાબ આવી ગયો એક. અહીંયા બહુ સહેલું છે, નવ દુ અઢાર કરીએ અને પાયો પાયો પચીસ કરીએ તો બે પંચમાંશ જવાબ આવી ગયા. અહીંયા માઇનસ ત્રણ પંચમાંશ ભાગ્યા બે છે તો આને ગુણાકાર કરો તો માઇનસ ત્રણ દશાંશ થઈ ગયા. અહીંયા ભાગાકાર છે તો ગુણાકાર કરો તો ઉપર બાર થઈ ગયા, નીચે સાત થઈ ગયા, ઉડી ગયા ઉડી ગયા તો જવાબ આવ્યો માઇનસ એક. ચલો એ પ્રશ્ન નંબર પાંચ તરીકે નીચે આપણે સમય સંખ્યાઓની વચ્ચે આવતી પાંચ સમય સંખ્યાઓ શોધો. હવે એક રીત મેં બતાવી છે બે તૃતીયાંશ અને ચાર પંચમાંશ, તો આને આની સાથે ગુણો, આને આની સાથે ગુણો તો દસ પંદર અંશ અને બાર પંદર અંશ આવ્યો. હવે દસ ગુણ્યા છ અને પંદર ગુણ્યા છ, બાર ગુણ્યા છ અને પંદર છ તો સાહીઠ નેવું અંશ ને બધો છેદ સરખો કરી દીધો આપણે, બરાબર. તો એની વચ્ચે આવી એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ ને પાસઠ. એ રીતે દરેકના જો અહીંયા આનો જવાબ લખેલો છે, અહીંયા આ જવાબ લખેલો છે, અહીંયા પાંચ વચ્ચે જે સમય સંખ્યાઓ છે આપણે લખેલી છે. ચલો અહીંયા લેસ દેન, ગ્રેટર દેન કે ઇક્વલ દેન આપણે જવાબ છે. તો પહેલાનો જવાબ અહીં લખેલો છે, બીજાનો જવાબ, ત્રીજામાં બરાબર, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો અને દસે દસના આપણે કૌંસમાં જવાબો લખેલા છે. આપણને ખબર છે કે જે બાજુ મોઢું ખુલે એ ભાગ મોટો હોય, જે બાજુ અણી વાગે એ ભાગ આપણો નાનો હોય. તો દોસ્તો આજે તમને સંપૂર્ણ સોલ્યુશન સાથે ધોરણ સાતનું ગણિતનું પેપર આપવામાં આવ્યું છે. જે પણ મિત્રો સુધી વિડીયોને લાઇક નથી કર્યો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.